સી પ્રવૃત્તિ અંતર્ગત નોગામા ગ્રામ પંચાયતના સંયુક્ત ઉપક્રમે નિઃશુલ્ક મેડિકલ કેમ્પ અને રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું નાગાતીર્થ રોકડિયા હનુમાનજી મંદિર ખાતે યોજવામાં આવેલ કેમ્પમાં મોટી સંખ્યામાં ગ્રામજનો દ્વારા મેડિકલ કેમ્પનો લાભ લઈને પોતાના અસાધ્ય રોગનું નિદાન કરાવ્યું હતું તો કંપની કર્મચારી સહિત ગ્રામજનો અને મંદિરમાં આવતા ભક્તો દ્વારા એકાવન યુનિટ રક્તદાન કર્યું હતું આ પ્રસંગે નોગામામાં પંચાયત સભ્યો તેમજ કંપનીના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા આલ્કેમ લેબોરેટરીઝ અને નવ ગામ ગ્રામ પંચાયતના સંયુક્ત ઉપક્રમે આપણે અહીંયા રોકડિયા મહા રોકડિયા હનુમાનજી નું જે મંદિર છે નવગામામાં ત્યાં આપણે આજે બ્લડ ડોનેશન કેમ્પ અને ફ્રી મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવેલું છે અને ઘણા બધા લોકો આવીને બ્લડ ડોનેશન આપ કરી રહ્યા છે અત્યારે અને બહુ સારો સહકાર મળી રહ્યો છે બધા લોકો તરફથી અને ગ્રામ પંચાયતના અમારા જે સરપંચ છે સહદેવભાઈ એમનો પણ બહુ સારો સહકાર મળી રહ્યો છે આલ્કેમ લેબોરેટરીઝ જે પણ અને નજીકના ગામ છે નવ છે અને આજુબાજુના જે પણ ગામ છે એમાં જે પણ વિકાસ કાર્યો કરવા જોઈએ એના માટે કટિબદ્ધ છે અને અમે ગામના સરપંચ અને બીજા લોકોની સહાયતાથી આવા જે પણ આ રીતના કાર્યો છે એ અમે કરતા રહીશું